જય ધન્વંતરી મિત્રો, હું પારંપરિક vaidyaramjubha Sarvaiya. આજે આપણે જેસરની અંદર અમારે ઘરે hair oil RATNPRABHA hair oil બની રહ્યું છે. લાઈવ ડેમો નિહાળો અને તેલના કેટલા કેટલા ફાયદા આના વિશે સ્વ અનુભવ કરો. તો મિત્રો, આ રત્નપ્રભા તેલની અંદર છથી સાત પ્રકારના અલગ અલગ તેલ અમે વાપરીએ છીએ. કાળા તલનું તેલ, પછી બદામનું તેલ, પછી કરંજનું તેલ, કલોંજીનું તેલ, આવા અમે નવ પ્રકારના તેલ અલગ અલગ વાપરીએ છીએ. અને ઔષધિની અંદર મિત્રો સુગંધીવાળો ઉશીર, ઉશીર, આમળા, ભાંગરો અને બ્રાહ્મી, આ દસ ઔષધિનો કવાથ બનાવી અને આ બીજો પંદર ઔષધિનો કવાથ થાય છે. બાકી સફેદ સરોઠી, સરોઠીના પાંદ અને કરંજના બિયા, આ સિવાયની ધતુરાના પાન, નીમ પાન, આ સિવાયની અનેક દિવ્ય ઔષધિઓ અમે લાવી અને ખૂબ ખતથી ખાતરીબંધ રત્નપ્રભા તેલ અમે બનાવી રહ્યા છીએ. અને આ તેલથી માથામાં ચકરડા પડતા હોય, ઉંદરી હોય, ટાલ હોય, વાળનો ગ્રોથ ન રહેતો હોય, વાળ ખરતા હોય, વાળનો વિકાસ, માથાના અનેક પ્રકારના ખોડો, પછી માથાની ગરમી, અનેક પ્રકારના ઔષધોઈ ગુણ આ તેલની અંદર છે અને બહુ સારું લોકોની માંગ છે. તેથી પહેલાં અમે બે હજાર બોટલ બનાવી હતી અને અત્યારે અમે બે હજાર બોટલ બીજી બનાવી રહ્યા છીએ. તો મિત્રો, ખાસ કહેવાનું કે જાતે ઔષધિઓ સિદ્ધ કરી અને જો તેલ બનાવીએ તો પરફેક્ટ સો ટકા રિઝલ્ટ મળે છે. જ્યાં સુધી ખાતરી આપણે ન કરીએ ત્યાં સુધી આપણને આયુર્વેદ ઉપર વિશ્વાસ નથી રહેતો. માર્કેટની અંદર અત્યારે જાજો ભાગે કેમિકલ ઓઇલ અને એસએસની સુગંધ નેવું ટકા લોકો આ વાપરે છે. પછી ઔષધિ બધી જાતે અમે દળીને ચાળી અને પાવડર બનાવીએ છીએ. આખી ઔષધિ અમે સિઝનમાં બધી એકઠી કરાવીએ અને જાતે પલ્વરાઇઝરની અંદર પાવડર બનાવી અને ક્વોલિટી ઉપર ખાસ અમે ધ્યાન આપીએ છીએ. આ રીતનું અમારું આયોજન છે મિત્રો. ચોક્કસ જેસર આવો તો મુલાકાત લ્યો. જય ધન્વંતરી.